મિત્રો, મારી ચેનલ ઉપર આપણું સ્વાગત છે. આજે આપણે દેશી ચટણી બનાવવા જઈ રહ્યા છીએ. તો આપણે ચલો એક કામ કરીએ, બધી શું શું વસ્તુ જોઈએ હું તમને લાઈવ બતાવું છું. સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો, ભૂલતા નહીં મિત્રો. હવે આપણે થોડાક શિંગદાણા લઈશું, પછી થોડુંક લસણ લઈશું, પછી થોડોક ધાણા નાખીશું, ધનિયા, પછી થોડો મરચાં બીજા નાખીશું અંદર. મરચાં નાખ્યા મિત્રો. હવે એમાં થોડી ખાંડ નાખીશું આપણે. ખાંડ થોડીક નાખ્યા પછી થોડુંક મીઠું નાખીશું. ખાંડ નાખી, હવે થોડુંક આપણે મીઠું નાખીશું. મીઠું નાખ્યું. હવે એને આપણે મિક્સરમાં મિક્સ કરી નાખીશું. તો ચટણી કાઢવા જઈ રહ્યા છીએ. તો જુઓ, આ રીતે ચટણી કઢાય. જો મિત્રો, આ ચટણી તૈયાર થઈ ગઈ છે. તો આ ચટણી કેવી લાગી તમને? લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા આવા વીડિયો જોવા માટે થઈને અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. Thank you.